ગુડ મોર્નિંગ મિત્રો, અમારી ગુડ આફ્ટરનૂન, તમારી ગુડ નાઇટ. તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. અત્યારે થોડોક થોડોક વરસાદ પડી રહ્યો છે. મેં આ બ્લોગ આજે એટલા માટે બનાવવાનું વિચાર્યું છે કે લોકો બહારના દેશમાં કેમ જાય છે, કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ઇન્ડિયામાંથી. પહેલી વાત તો ડોલર, પાઉન્ડ કે તમે જે બી કરન્સી, જે બી બહારના દેશની હોય એ કરન્સીનો ડિફરન્સ, એકચ્યુઅલી ડિફરન્સ સાથે ઘણી બધી વસ્તુઓ માન્ય રાખે છે. હવે તમે અહીંયા જ જુઓ, કેનેડાની વાત કરો કે અમેરિકાની વાત કરો, અમેરિકામાં 4 કે 4.5 ડોલરની આસપાસ એક ગેલન પેટ્રોલ છે. સમજો એક ગેલન એટલે 3.8 કે એવું કંઈક હોય છે. સમજો એપ્રોક્સિમેટ આપણે 3.5 લીટર ગણીએ. કેટલાનું? $4. એટલે $4 એટલે 8 ચોકું 32, એટલે 320 રૂપિયા થયા, બરાબર? 320 રૂપિયા. સમજજો મારી પૂરેપૂરી વાત અને પૂરેપૂરો બ્લોગ જોજો તો તમને ખબર પડશે કે હું કેમ આ બધું કહી રહ્યો છું. સમજો, 320 રૂપિયા, 320 રૂપિયામાં 3.5 લીટર પેટ્રોલ. It means કે ઓન એન એવરેજ 90 રૂપીસની આસપાસ, 90 રૂપીસ પણ ના કહેવાય, પણ 90 રૂપીસ ગણો. 3.5 લીટર પેટ્રોલ 350 રૂપિયામાં ગણો, 100 રૂપિયા લીટર ગણો, બરાબર છે? કેટલાનું? તો કે 3.5 ડોલર કે 4 ડોલરનું, 4 ડોલર ગણીએ આપણે. 8 ચોકું 32 એટલે 320. હવે 4 ડોલરમાં તમે 3.5 લીટર પેટ્રોલ પુરાઈ શકો છો. અહીંયા એપ્રોક્સિમેટ માણસની આવક કેટલી હોય છે? એપ્રોક્સિમેટ કશું ઝીણું ઝીણું કામ કરતા હોય ને તો પણ કહું છું હું, હા, વધારે નહીં, ઝીણું ઝીણું કામ.
બહુ ભણેલા ના હોય એવા લોકોની વાત કરું છું. આપણે ત્યાં જેવી રીતે મજૂરી કરતા હોય ને વર્ગમાં, એ રીતનું વાત કરું છું. તો એ લોકોની આવક કેટલી અહીંયા? તો કે એક કલાકના $15. $15 તો મિનિમમ તમને મળી જ રહે, વેજીસ નક્કી છે, દરેક સ્ટેટ વાઇઝ હોય છે, 15 16 15 16 યુએસમાં પણ એટલું તો મળે છે. હવે સમજો, $15 એક કલાકના $15 એટલે તમે 4 ડોલરમાં 3.5 લીટર પેટ્રોલ પુરાવી શકો છો. એટલે કેટલા થયા? 4 તારી 12 ને 4 ચોક 16. 16 ડોલરની અંદર તમે 14 લીટર પેટ્રોલ પુરાવી શકો 16 ડોલરમાં. સમજો મારી વાત. હવે હું તમને સમજાવું છું આગળ કે આ જે ડિફરન્સ છે $16, એટલે એનો તો એક જ કલાકનો પગાર થયો, બરાબર છે? એનો એક કલાકના પગારમાં એને 14 લીટર પેટ્રોલ પુરાયું. સમજો, એક કલાકના પગારમાં એને 14 લીટર પેટ્રોલ પુરાયું. ટાંકી ફૂલ કરવી છે, ટાંકી ગાડીની ફૂલ કરવી છે, સમજો 40 લીટરની ટાંકી છે કે 50 લીટરની ટાંકી છે, તો 14 પંચ 14 ચોકું 56, એટલે કે 4 વાર ડોલરને ગુણવાના, બરાબર? તો સમજો કે 15 ચોકું 60, 50 ડોલરની અંદર એમની ટાંકી ફૂલ થઈ જાય છે. હવે $50 કમાતા એને કેટલો સમય લાગે? 15 તારી 45, 3 કલાક, બરાબર છે? 3થી 4 કલાક ગણો, 4 કલાક, કારણ કે 15 ચોકું 60 એટલે એનું પેલું ટેક્સ કમાઈને એ સાથે ગણીએ તો 4 કલાક, એટલે હાફ ડે એમાં એમની ટાંકી ફૂલ થઈ ગઈ 50 લીટરની, બરાબર છે? આમાં પેટ્રોલથી ગણતરી મારું છું કે તમને સમજ પડે કે ખર્ચો કેટલો હોય છે અને કેવી રીતના ખર્ચા થતા હોય છે અહીંયા. તો માણસને સમજો કે ભાઈ, આ હું તમને એનો આ બહાર આઉટસાઇડનો એ બતાવું છું, એટમોસ્ફિયર કેવું છે અને વરસાદ પડે છે અત્યારે. તો સમજો $50, 4 કલાકમાં એની ટાંકી પેટ્રોલની ફૂલ થઈ ગઈ. હવે આપણે ત્યાં ટાંકી ફૂલ કરાવવા માટે 50 લીટરમાં 4500 રૂપિયા જોઈએ. એક માણસને 4500 રૂપિયા કમાવા પર ડે તો એનો પગાર કેટલો થયો? 1.5 લાખ રૂપિયા. અહીંયા કોઈ મજૂર વર્ગમાં માણસને 1.5 લાખ પગાર મળે? અને એ ફક્ત હાફ ડેનો થયો, આમ તો 10,000 રૂપિયા ગણો, બરાબર છે? એટલે પૈસાનો જે ડિફરન્સ છે, અહીંયા દરેક વ્યક્તિ ગાડી લઈને ફરી શકે છે, દરેક વ્યક્તિ છૂટથી પેટ્રોલ પુરાવી શકે છે, દરેક વ્યક્તિ પોતાનો ખર્ચો ગ્રોસરીનો ખાઈ શકે છે. જે પૈસાદાર વ્યક્તિ વસ્તુઓ લાવીને ખાતો હોય ને, એ જ આપણા અહીંયા મજૂર વર્ગ પણ ખાઈ શકે. પીઝા છે, બર્ગર છે, કોલ્ડ ડ્રિંક્સ છે. અરે, હોટલમાં પણ, હોટલમાં અહીંના લોકો જે નોન વેજીટેરિયન છે એમના માટે તો અહીંયા બધી જ વસ્તુઓ મળી રહેતી હોય છે. આપણે વેજ માટે થોડું મોંઘું છે, પણ નોનવેજનું તો બધું જ મળી રહેતું હોય છે. તો એ પણ ઓબ્વિયસલી થાય છે જ. તો અહીંયા ખર્ચો ઓછો છે. અને બીજી વાત કે ધારો કે તમે સમજો કે હું તમને સમજાવું છું. આ કેટલું મસ્ત ઘર છે, જુઓ, આઉટસાઇડથી છે. ફેન્સિંગ બેન્સિંગની ચિંતા જ નહીં, ખાલી રોડ પર છે એટલે થોડી ફેન્સિંગ કરી છે. આ વોકવે છે, બાજુમાં ઘાસ છે અને પેલો મેઇન રોડ છે. તો હું તમને એ સમજાવું છું કે અહીંના વ્યક્તિઓને કેટલું ફેસિલિટી મળે છે. બીજું કે અહીંયા તમે શાંતિથી આવો જાઓ, ટ્રાફિકના રૂલ્સ ફોલો કરો, બધું વ્યવસ્થિત એમ. જો આ માણસ જુઓ, ગાડી ત્યાં કોઈ છે તો પણ એક મિનિટ ઊભો રહ્યો. કારણ કે ત્યાં સ્ટોપની સાઇન છે. એટલે સ્ટોપની સાઇન જોશે, આજુબાજુ જોશે કોઈ આવે છે કે નહીં, તરત ને તરત નહીં વળાવે. એટલે ટ્રાફિકના રૂલ્સ ફોલો કરે છે. બધા રૂલ્સ ફોલો કરે અહીંયા મોસ્ટલી. તમારી દુકાનની નજીક લખ્યું હોય કે ભાઈ, વ્હીલચેર મીન્સ ડિસેબલ પર્સનની પાર્કિંગ છે, તો ત્યાં કોઈ પાર્ક ન કરે, ન કરે એટલે ન જ કરે. તો એ રીતે પણ તમને સારું હોય છે. તમે ઓલ્ડ એજમાં હોય તો તમને લોકો તમારી મદદ કરે, દરવાજો ખોલી આપે, આ રીતનું તમારી રિસ્પેક્ટ કરે. હું એવું નથી કહેતો કે ઇન્ડિયામાં થાય છે કે નથી થતું, ઇન્ડિયામાં બધું જ થાય છે, પણ એની સાથે અહીંયા કમાવાની તકો બહુ જ છે. અહીંયા માણસને એક જોબ છૂટે તો બીજી મળી જાય છે. હા, ક્રાઇસિસ થોડા હોય છે, પણ તમને મળી જાય છે જોબ. હવે તમે જ વિચાર કરો કે 15 ડોલર, 15 ડોલરની અંદર માણસ, 15 ડોલરની અંદર માણસ 16 લીટર પેટ્રોલ, 14 લીટર પેટ્રોલ પુરાવી શકે છે.
મેં તમને કીધું એ રીતે કે ભાઈ, જો અહીંયા આગળની જે મોંઘવારી છે એ છે, પણ એની સાથે માણસનો જે મનીની પાવર છે એ પાવર ઘણો સારો છે, એટલે લોકોને અહીંયા આવવાનું મન થાય છે કે ભાઈ, ચલો આપણે ત્યાં જઈએ. આપણે અહીંયા ગાડી નથી ફેરવતા ઇન્ડિયામાં, પણ ત્યાં તો ગાડી લેશે જ. બધા કે જરૂરી છે, હા જરૂરી છે, પણ એફોર્ડ પણ છે જ એમને એમ. એટલે માણસ હવે તમે સમજો કે $15 કમાતો માણસ, 15 ઇઠ્ઠા 105, એટલે $100 જેવું થયું. 8 કલાકની જોબ ગણું છું, બરાબર છે? અને સેટરડે સન્ડે જોબ નથી કરતો એ, અથવા બહાર ચલો બીજી જગ્યાએ કરે છે કે બીજી જોબ કરે છે, તો મંથલી $3,000 કમાઈ શકે. $3,000 એ બી કમાય અને અહીંયા તો વાઈફ પણ જોબ કરતા હોય તો $3,000 એ બી કમાય. $6,000 થયા. $6,000ની અંદર એનો બધો ખર્ચો કાઢીને પણ એકનો પગાર જતો રહે, એકનો પગાર બચે. આપણા ગણતરી મુજબ 2.5 લાખ રૂપિયા મહિને બચ્યા. 2.5 લાખ, it's not a small amount, બરાબર છે? તો એ 2.5 લાખ ગુણ્યા તમે 12 કરશો તો પણ 30 લાખ રૂપિયા યરલી થશે. 30 લાખ આપણા ઇન્ડિયન્સ નો લોકોનો પગાર 5-5 વર્ષનો હોય છે. યરલી 6,000 કમાતા હોય, 50,000 સેલરીવાળાની વાત કરું છું, તો એ તો 5 વર્ષમાં ક્યાંનો ક્યાં પહોંચી જાય. બીજું, એન્જોય બી કરી શકે. ચલો પોતાનું ઘર લે તો ભાડા એને ઇન્સ્ટોલમેન્ટ આપવાનું છે, એ વસ્તુ અલગમાં આવે છે, પણ એના સિવાય તો એ એન્જોય કરી શકે છે ને લાઈફ. જો સામે કુક્કા લઈને આવે છે, એ લોકો આવી રીતના રાખતા હોય છે. એટલે હું તમને એ જણાવું છું કે બધા બહારના દેશમાં જવાનો ક્રેઝ કેમ રાખે છે, બરાબર છે? હું એવું નથી કહેતો બધાએ જવું જ જોઈએ, પણ ઇન્ડિયા બી સારું છે. તમે 50-60 હજાર કમાતા હોય અને તમારી લાઈફ સારી હોય અને 20-30 હજારમાં પણ આમ તો આપણા ઇન્ડિયામાં બી ઘર ચાલતા હોય છે. પણ તો અહીંયાના લોકો પૈસા બચાવવાની સાથે સાથે લાઈફને બી એન્જોય કરી શકે છે. હા, એક વસ્તુ છે કે this is તો એકચ્યુઅલી અહીંના લોકો એ લાઈફને એન્જોય કરે છે. અને બીજું, હું તમને એવું નથી કહેતો કે ભાઈ તમે આ ઇન્ડિયા છોડીને બહારના દેશમાં જતા રહો, પણ that's right way કે ભાઈ તમે કમાઈ શકો છો. 2, 5, 10 વર્ષની અંદર તમે થોડા પૈસા કમાઈને આવી શકો છો, લાઈફને એન્જોય કરી શકો છો અને અહીંયા પૈસાનું વળતર મળે છે.
એટલે આ તો મારી ડિસ્કશન છે ફક્ત કે માણસે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એ એના ઉપર છે, એના સર્કમસ્ટન્સીસ છે. પણ લોકો આવી રીતના જતા હોય છે. મેં તમને ખાલી પેટ્રોલનું ઉદાહરણ આપીને સમજાવ્યું કે ભાઈ, અહીંયા લોકો એવું કહે છે કે બધું મોંઘું છે, મોંઘું છે, પણ શું મોંઘું છે? મને તો કાંઈ મોંઘું દેખાતું નથી. હા, મોંઘવારી બધે જ વધી છે, તો અહીંયા પણ વધવાની છે, પણ એટલું બધું કંઈ એવું નથી હોતું એમ. એટલે this is the fact. અને જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો અને મારી ચેનલને મોટિવેટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Have a nice day.